ભારે ભીડ જોવા મળતી હોય છે. સાબરમતી વિસ્તારમાં પણ વર્ષ સુધી ચરખા ઉપર દોરી રંગતા દુકાનદારને ત્યાં પતંગ રસિકોએ ધામા નાખ્યા હતા, ત્યારે રાત્રે હજુ પણ વધુ લોકો આવે તેવી શક્યતા પણ દુકાનદારે વ્યક્ત કરી હતી. જો કે વર્ષો પહેલા ચરખા ઉપર દોરી રંગાવવાની જેટલી ભીડ હવે જોવા મળતી નથી, તેટલી ભીડ હવે જોવા નથી મળતી. ત્યારે હજુ પણ ઘણા એવા પતંગ રસિકો છે કે જે રંગ આવેલી દોરીથી જ આકાશમાં પતંગ ઉડાડી ઉત્તરાયણની મજા માણતા હોય છે. ત્યારે સાબરમતી વિસ્તારમાં વર્ષો જૂના આ ચરખાવાળાને ત્યાં અમારી ટીમ પહોંચી અને દુકાનદારો તેમજ પતંગ રસિકો શું કહે છે, આવો જોઈએ તેમનો અભિપ્રાય.
ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી છે, એટલે કે આવતીકાલે જ્યારે ઉત્તરાયણ છે ત્યારે તમામે તમામ જગ્યાએ જે ભારે ભીડ જોવા મળી રહી છે. દોરી રંગાવવાની જો વાત કરવામાં આવે તો દોરી રંગાવવા માટે પણ જુદી જુદી જગ્યાએ અત્યારે ભીડ જોવા મળી રહી છે. ચરખા ઉપર જે દોરી રંગાવવાનો જે શોખ છે તે હજુ પણ લોકોમાં યથાવત છે. જોકે અગાઉ કરતાં આ શોખ જે છે તે ઓછો થતો જાય છે અને ખાસ કરીને કાચના વેપારીઓ હોય કે પછી જે કારીગર હોય તેને ક્યાંક ને ક્યાંક રોજગારી મળવામાં પણ તકલીફ પડે છે. પરંતુ જે લોકો પહેલેથી દોરી રંગાવવામાં માને છે તે લોકો હજુ પણ દોરી રંગાવેલી જ વાપરી રહ્યા છે. જે દોરી રંગાવવામાં મજા છે અને ખાસ કરીને તે અહીંયા જે કેટલાક લોકો છે કે જેઓ વર્ષોથી દોરી રંગાવીને જ પતંગ ઉડાવે છે, તેમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, જે પ્રમાણે દોરી રંગાવવાની જો વાત કરવામાં આવે, આપ આવ્યા છો અહીંયા?
દોરી રંગાવવામાં તો એવું છે, લગભગ આ દુકાનના માલિક જે ભાવિનભાઈ પટેલ છે, લગભગ 2009થી એમણે આ બિઝનેસ સ્ટાર્ટ કરેલો અને પોતે પૂરું ધ્યાન દોરીની રંગી આપે છે અને દરેક કસ્ટમરનું એટલું ધ્યાન રાખે છે કે એ પ્રમાણે દોરી એ રંગીને આપે છે.
ચોક્કસ વાત કરવામાં આવે, આપ પણ દોરી કેટલા વર્ષથી આપ દોરી રંગાવતા હશો?
હું મિનિમમ છે ને 10 વર્ષથી ભાવિનભાઈના ત્યાં હું દોરી રંગાવું છું અને એકદમ એવી ટોપ દોરી આવે છે એમની કે આપણે તૈયાર દોરી લઈએ એના કરતાં બી આ ચરખામાં અંદર જે નાખીને આપે છે અને જે એમનું મટીરિયલ હોય છે એ દોરી એકદમ ચરખાની અંદર ટોપ હોય છે. આ મારી ફિરકી રંગાઈ છે, એ ફિરકીમાં અત્યારે બહુ જ સારી રીતે એમને રંગીને મને આપી છે.
ચોક્કસ વાત કરીએ તો લોકો તૈયાર દોરી લેતા હોય છે અને અત્યારે હવે કેટલીક જગ્યાએ રંગાવેલી દોરીનો જે યુઝ છે તે ઓછો થતો હોય છે. નવ યુવાનો જે હોય છે તે તૈયાર દોરી લેતા હોય છે. આપનું શું માનવું છે?
હું તો યુવાનોને અને છોકરાઓને એમ જ કહીશ કે ચરખા ઉપર દોરી રંગાવે અને વ્યવસ્થિત રંગાવે, કારણ કે દોરી મારો અનુભવ છે, મને 55 વર્ષ થયા છે. 55 વર્ષમાંથી ભાવિનભાઈએ જ્યારથી દોરીનું ચાલુ કર્યું છે ત્યારથી હું ભાવિનભાઈના ત્યાં રંગાવું છું અને વ્યવસ્થિત દોરી અને વ્યવસ્થિત વસ્તુ આવે છે, એટલે તૈયાર દોરી કરતાં આ દોરી લેવામાં હું વધારે આગ્રહ રાખું છું.
ચોક્કસ, જે પ્રમાણે દોરી છે, વર્ષોથી દોરી રંગાવી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું કે અગાઉ કેવા પ્રકારનો બિઝનેસ હતો, એટલે કેવા પ્રકારની ગ્રાહકી હતી અને અત્યારે કેવી ગ્રાહકી છે. શું કહેશો, અગાઉ જે પ્રમાણે આપ ઘણા વર્ષોથી ધંધો કરી રહ્યા છો, અગાઉ કયા પ્રકારનો ધંધો હતો અને અત્યારે ધંધામાં કોઈ ફરક પડ્યો છે કે કેમ?
પહેલાં પતંગનો માહોલ એવો હતો, ઉત્તરાયણનો માહોલ, કે એક મહિના પહેલાંથી બધું સ્ટાર્ટ થઈ જતું હતું. હવે છેલ્લા 5 દિવસ ક્રાઉડ વધારે છે અને ઓવરલોડ રહે છે. તેના હિસાબે શું એ કંઈક ને કંઈક ભીડ બી વધી જાય છે. નાના માણસોને જે રોજગારી બી મળે છે અને આમ ઉત્સવ જેવું રહે એમ.
ચોક્કસ વાત કરીએ પણ અગાઉના વર્ષોમાં પણ આપે જે દોરી રંગેલી હશે અને ખાસ કરીને દોરીનો જે રંગાવવાનો વર્ગ હતો તે કેટલો હતો ને અત્યારે વર્ગની સંખ્યામાં વધારો થયો છે કે ઘટાડો, શું લાગે છે આપને?
નહીં, 100% દોરી રંગાવવાના વર્ગમાં વધારો થયો છે પહેલાં કરતાં. આ વખતે મારે દોરીમાં રંગાવવા માટે ડબલ ક્રાઉડ છે અને પહેલાં કરતાં ડબલ થઈ ગયો છે.
ચોક્કસ, તો ગત વર્ષ કરતાં આ વર્ષે પણ ક્રાઉડ વધારે છે તેવું તેમનું કહેવું છે. અને સાથે જ વાત કરીએ તો રંગેલી દોરી વાપરવાવાળો જે વર્ગ છે તે હજુ પણ રંગેલી દોરી એટલે કે ચરખા ઉપર રંગેલી દોરીથી પોતાની ઉત્તરાયણ જે છે તે મનાવી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આવતીકાલે ઉત્તરાયણ છે, ત્યારે ઉત્તરાયણને લઈ પતંગ રસિકો વહેલી સવારથી જ પતંગ દોરી લેવા માટે જુદા જુદા સ્ટોલ ઉપર જોવા મળ્યા હતા. જોકે સાંજે